જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું નાનાથી લઈ મોટા બધાને ભાવે એવા બટાકા ભૂંગળાની રેસીપી. તો આ રેસીપી આપણે આજે એકદમ અલગ રીતે અને ફટાફટ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એ રીતના આપણે આ બટાકા ભૂંગળાની રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ લારી પર મળે એવા જ ભૂંગળા બટાકા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ભૂંગળા બટાકા બનાવવા માટે ભૂંગળા લઈ લઈશું. મેં અત્યારે આ અઢીસો ગ્રામ જેટલા બટાકાને બાફી અને તો આપણે તેના આ રીતના ટુકડા કરી લીધા છે. તમે આખી નાની બટાકીઓ પણ રાખી શકો છો. તો આજે આપણે એકદમ સરસ લસણિયા ભૂંગળા બટાકા બનાવીને તૈયાર કરીશું. તો તેની માટે મેં આ પંદર કડી લસણની એકદમ સરસ આ રીતના મીઠું નાખી અને વાટી લીધી છે. તો હવે આપણે બટાકાની અંદર નાખવા માટેનો એકદમ સરસ લાલ ચટાક મસાલો તૈયાર કરીશું. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું, એટલે આપણા બટાકાનો કલર એકદમ સરસ લાલ ચટાક આવે. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. મીઠું આપણે બટાકા બાફતી વખતે અને લસણની અંદર એડ કરી દીધું છે, એટલે આપણે મીઠાનો ઉપયોગ નહીં કરીએ. હવે આપણે આ મસાલાની અંદર થોડું પાણી એડ કરીશું અને સરસ આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી મસાલા બળશે નહીં અને એકદમ સરસ મસાલાનો લાલ ચટાક કલર આવીને તૈયાર થશે. લારી ઉપર જે ભૂંગળા બટાકા મળે છે તે આ રીતના મરચાંને તૈયાર જ રાખે છે, એટલે ફટાફટ ફક્ત પાંચ જ મિનિટમાં ભૂંગળા બટાકા બનાવીને આપણે સર્વ કરે છે. તો આપણે એકદમ સરસ મસાલાને મિક્સ કરી લીધો છે. તો હવે આપણે લસણિયા બટાકા વઘારી લઈશું. ગેસ ઉપર આપણે પેન મૂકી દીધું છે ગરમ થવા માટે. ભૂંગળા બટાકા એવી રેસીપી છે જે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને તમારે વધારે મસાલાની પણ જરૂર નથી પડતી. અને આ ભૂંગળા બટાકા બાળકોને તો ખૂબ જ ભાવતા હોય છે. તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર હિંગ એડ કરીશું. હિંગ થઈ જાય એટલે આપણે તેની અંદર જે વાટીને લસણ રાખ્યું છે તે એડ કરીશું. બરાબર તેલની અંદર મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે આપણે લસણને તેલની અંદર સાતળશું એટલે તેનો કાચો ટેસ્ટ શાકની અંદર આવે નહીં. તો લસણ આપણું એકદમ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે જે મરચું બનાવીને રાખ્યું છે તે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. જો આ રીતના મરચું તૈયાર કરીને નાખશો તો તો તમારા બટાકાનો એકદમ સરસ કલર આવશે. જો તમે મસાલાને કોરા નાખશો તો મસાલાનો કલર બળી જશે અને કલર સારો નહીં આવે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું જે મસાલો બનાવ્યો હતો તે વાટકીની અંદર પાણી એડ કરી અને મસાલાની અંદર મિક્સ કરી દઈશું. તો હવે આપણે એકદમ સરસ મિક્સ કરી દીધું છે. તો હવે આપણે જે બાફેલા બટાકા છે તે એડ કરી દઈશું. આ રીતના તમે થોડું પાણી એડ કરી અને પછી બટાકા નાખશો એટલે તમારા બટાકાની ઉપર એકદમ સરસ બધો જ મસાલો સરસ કોટ થઈ જશે. તો આપણા લસણિયા બટાકા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ભૂંગળાને તળી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે અને પછી જ આપણે ભૂંગળાને તળવાના છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર ભૂંગળા એડ કરીશું. એકદમ સરસ આપણા ભૂંગળા તળાઈ ગયા છે. આ જ રીતના આપણે બધા જ ભૂંગળાને તળી લેવાના છે. તો એકદમ સરસ તેલ ગરમ હશે તો ભૂંગળા તમારા એકદમ સરસ તેલમાં તળાઈ જશે. મેં અત્યારે તેલ ઓછું લીધું છે, તમે વધારે તેલમાં પણ આ તળી શકો છો. તો આપણે આ જ રીતના બધા ભૂંગળાને તળી લઈશું. તો આપણા બધા જ ભૂંગળા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણા લસણિયા બટાકા પણ તૈયાર છે. તો હવે આપણે ભૂંગળા બટાકાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ લસણિયા ભૂંગળા બટાકા. તો નાનાથી લઈ મોટા બધાને ભાવતા આપણા ભૂંગળા બટાકા તમે જોઈ શકો છો, એકદમ સરસ તેનો મસાલો કોટ થઈ ગયો છે અને તો આપણા એકદમ સરસ ભૂંગળા બટાકા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ભૂંગળા બટાકા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભૂંગળા બટાકાની રેસીપી કેવી લાગી. જો તમને આ ભૂંગળા બટાકાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.